ઘણા દિવસો પછી તમને કીધું લગભગ ક્ષેત્રમાં નહીં ઘાસ ઉગ્યું હતું, એ બધું કપાઈ ગયું. હાલ ગાયો ચરી. આ જુઓ, હાલે ભાઈ પહેલાં એ શેરડીઓ અને હોય જોઈ શકો પાઇપલાઇનનો ખાડો. કહું કે કમેન્ટ કરજો કે daily vlog. સો હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. વાગે 6 વાગે, ઘેરથી વ્લોગ સ્ટાર્ટ કરીએ. ખબર સવારે ખેતરમાં જતા નહીં, પણ હવે હમણાં અઠવાડિયાથી જતો જ નહોતો હું, કારણ કે હવે આપણે કર્યું કમબેક એટલે રિપેરિંગ કમ્પ્લીટ થઈ ગયું. આપણે હાજર થઈ ગયો. ખાલી થોડું ગોળી બોળી વાલી કરશો એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાઓ. નેચે કમેન્ટ કરજો, ડેલી વ્લોગિંગ સ્ટાર્ટ કરું કે ન કરું. જો કમેન્ટ કોઈ ના આવે તો કોઈ વાંધો નહીં, આપણે આ રીતના ચાલુ જ રાખશો. બાકી મારે એક બીજી ચેનલ, એમાં વિડીયો જો અપલોડ કરવાના બાકી, તો એમાં કંઈક કન્ટેન્ટ વિચારે એમાં અપલોડ કરવાના જ બાકી. જો લાઇટોને તો બધું છોડી મેં કીધું કહીએ ખાઈ સિરીઝો લટકી એકલી. તો બાકી વખતના ક્ષેત્રમાં એટલે ક્ષેત્રમાં જઈને બતાવશું. એટલે લગભગ અઠવાડિયા ઉપર થઈ ગયું, અઠવાડિયા ઉપર ચીડે જવું, બે બે ટંગ નતો જતો. તાવાનો મોદો જોતો એટલે બ્લોગે ચો બનાવતો, મને ખબર આગળ કીધું હતું. બાકી મળીએ. બાકી ગાઈસ, તમે જોયું હશે, આ જુઓ આજુબાજુ બાલ આપણે કટિંગ કરાવી દીધા, દવા લેવા જતા હતા એટલે બાલ કટિંગ કરાવી દીધા હતા. મોડલ મોડેલ કપાય ડબલ પાક્યો ગના દેખાય એવું પાક્યું નહીં, નહીં પાક્યો. આ બાજુ મગફળીઓનો ચણ આપણે જોઈ શકો. ભાઈ, આપણે ખાવા ખાઈ લીધું ને એકદમ વહેલું ખાવા ખાઈએ હમણાંનું તો. જ્યારથી હું ઘેર રહું ત્યારથી એકદમ વહેલું ખાવાનું થઈ ગયું, 10 વાગે જેવું. મારે પહેલાં તો આવતો એટલે 10:30, 11, 11, 11:30 ખાતો. તો હવે और गाइस, इनकी एक्टिवा जो पहले आपको पता होगा बिगड़ गई थी, अभी भी रिपेयर नहीं करो, ऐसे के वैसे ही है। रास्ते में बिगड़ गई जब अंबाजी लेके गए थे, बीच में से वापस आना पड़ा था। હા, મને પહાડ બહુ ગમી. જો હાલે તું પહાડ જો તને ગમતા હતા હાલે.
ગાઈસ, બ્લોગ.
તો ગાઈસ, હવે જઈ રહ્યા ખેતરમાં. હમણાં જ ઉઠ્યો એટલે બાલ બાલ એવું થઈ ગયું. તો હાલ હવે જઈએ ખેતરમાં. અલગ જ લાગે, કારણ કે અઠવાડિયા પછી જવું આમ જવાની મજા નહીં આવતી, કંટાળા જેવું લાગે, પગે થોડું દુખાય. કીધું નહીં જવું, પણ કીધું કે હવે વ્લોગમાં કીધું બતાવ તો જઈએ આપણે. બાકી નીકળે ખેતરમાં જઈએ, ભાઈ મળ્યા તમે. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયો અને ઘણા દિવસો પછી તમને કીધું લગભગ 5 દાડા પહેલાં, મતલબ એના પહેલાંનો મતલબ લગભગ 6થી 7 દિવસ, અઠવાડિયું કે અઠવાડિયા ઉપર થઈ ગયું તારનો ખેતરમાં નહીં આવતો. તમે જોયો થોડું ચેન્જીસ પણ થઈ ગયું હોય, ઘાસ ઉગ્યું હતું એ બધું કપાઈ ગયું. હાલ ગાયો ચરી. આ બાજુ પણ તમે જોઈ શકો લેટર નીકળે છે. અને મેન કે રાયડો જેટલો મોટો થયો તમને બતાવું.
આ સાઈડ થોડું પેલું થઈ ગયો. બાકી વરસાદ હમણાં તો આવ્યો હતો એક ફેરે. અને આ જો આના પર સેગો આવી જઈ ગવારને ચેવી આવી, તો હું તમને સેગો બતાવું ગવારને. આ જોઈ શકો, મતલબ હજુ સુધી આગળ મોટો આગળ જો હું તમને બતાવું. દેખો, આ જો આ આવી ખાસી બધી. અરે સેગો રીતના આવી ખાસી અંદર, એટલે હવે પાયેલું જ છે, અડધામાં નહીં પાયું એટલે અડધી બેસી જઈ. હું તમને બતાવું અને આગળ પેલા બતાવું જે શેડી હતી અને આ બાજુ શેડાઈ જોઈએ તે તમને બતાવું. અને પેલામાં હું આવવાનું હજુ વાવ્યું નહીં, પછી એ વાવસી એ ફેરે બતાવું તમને બ્લોગ. તો જોઈ શકો ગાઈસ, આવી શકો આજ ગવાર ફળી, ગવાળ ફળી, મતલબ આ ગવાર કહેવાનો. અને ગાઈસ જોઈ શકો હાલ તડકો નતો ને હાલ પાછો તડકો આવે. બાકી આ મકુલી થોડું વધારે મોટું લાગે જોવાય તો સેગો. અરે ઝૂમ થાય ને. આ જુઓ હાલે જોઈ શકો ચારે બાજુ દેખાતી છે. આ બાજુ થોડું વધારે મોટી છે. અને હા ગાઈસ, ઓયથી આપણે પેલું મગું પાઇપલાઇન લઈ જવાની ફુવારા માટે, લાલ ખંદાય તો મને બતાવું, પછી પેલું મગું બતાવું. તો જોઈ શકો ગાઈસ ખંદાયા એ મગું જુઓ પીઓ ખોદી, જો ગાઈસ સારી ખોદી. એ બાજરી વાવી હતી પહેલાં, એ શેડિયો અને નેચલ્યો. ઓય જોઈ શકો પાઇપલાઇનનો ખાડો. બાકી જો ગાઈસ બીજું હાર્યું ખેતર હું કહેતો હતો, પેલું આગળ તમે બતાવ્યું છે બાજરીવાળું, એમાં મતલબ ફુવારા પણ આ સાઈડ નહીં, એટલે એથી પેલા ભાઈ એથી ખોસી પાઇપલાઇન હોય લગાવીને ફુવારા કરશે. એટલે આવતી અને આમાં શું આવવાનું એ તમે બનાવી રહેજો, નેક્સ્ટ વ્લોગમાં તમને ખબર પડી છે. તો જુઓ નેક્સ્ટ વ્લોગ અને આગળ બને તો આપણે કોઈ વ્લોગ કન્ટિન્યુ રાખે. બાકી હોય કે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દે. મળ્યા નવા વ્લોગ સાથે. હા ગાઈસ, જાતે જાતે એટલું કહું કે કમેન્ટ કરજો કે ડેલી વ્લોગ ચેલેન્જ શરૂ કરું, મતલબ daily vlog ચાલુ કરું કે ન કે આ રીતના જ બનાવું કોઈક કોઈક દિવસ, તો કમેન્ટ કરો. બાકી.